Hey guys, good morning, welcome back to my channel. અને કાલનો મેં વ્લોગ મૂક્યો તો એમાં થોડીક મિસ્ટેક થઈ ગઈ હતી, હું તમને બતાવું. આ મમ્મીનો ફોન અને એમાં તમને બતાવી દઉં કહું ભૂલ થઈ હતી કાલના વ્લોગમાં મૂકવામાં. અને પપ્પા આવી જાય ઘરે ધંધાથી જમવા અને મમ્મી અત્યારે કામ કરે અને જમીન હમણાં પપ્પા જઈ ધંધા. જોઈ લો ગાઈસ, આ સાંજનો વ્લોગ અને એમાં આવું થયું, મ્યુઝિક અંગાત આવી ગયું હતું, તો આવી ભૂલ થઈ હતી. બીજું તો મેં વ્લોગ ડિલીટ નહીં માર્યો આજે, જેને કે જોઈ ના આવે જોઈ લેજો. હંગાત જ મ્યુઝિક આવી ગયું હતું થોડુંક, તો એ હવે હટાવીએ નાખે મૂકાઈએ પછી.
Few moments later.
Guys, અત્યારે જમવા ટાઈમ થયો અને મમ્મી અત્યારે રોટલી બનાવે અને હવે જમવા ટાઈમ થયો. પપ્પા જમીન જતા રહે, એ ધંધા ગયા, જમવા આવ્યા હતા ખાલી ઘરે, તો જમીન ગયા. અને હવે મમ્મીને હું જમવા બેસું, મમ્મી રોટલીઓ કરી દે એટલે. અને પછી બપોરે તો હોમવર્ક લખવાનું હોય, પછી થોડી વાર ટાઈમ હશે તો ઊંઘી જાય, પછી સાંજે મળીશું. અત્યારે જમવા બે આવી અને મમ્મી આજે સેવ ટોમેટાનું શાક અને રોટલી અને દાળ ભાત બનાવે, તો હવે જમીએ, જમીન મળીએ.
Few moments later.
મિત્રો, અત્યારે જમી લીધું અને હવે થોડુંક ચેન્જ લાવીએ. આપણે ગાઈસ બોલતા હતા રોજ, તો હવે મિત્રો બોલીશું. અને હવે જમી લીધું હતો. અત્યારે મેં તમને કીધું હતું કે હોમવર્ક લખીશું અને કાલે જે ભૂલ થઈ હતી એ ફરીથી નહીં થાય. બ્લોગમાં મ્યુઝિક એડ થઈ ગયું હતું થોડુંક બોલતા બોલતા, તો એ હવે ભૂલ બીજી વાર નહીં થાય. અને અત્યારે મમ્મી કચરો ને ઉવારે અને હું હવે ઉપર જાઉં અને લખવાનું મારે હોમવર્ક, તો એ પતાવીએ અને પછી મળીએ બપોરે, એટલે સાંજે મળીએ.
3 hours later.
તો મિત્રો, અત્યારે જઈએ કુકરવાડા, પપ્પાને હું ખરીદી કરવાની પપ્પાને થોડી, તો એના માટે કુકરવાડા જઈએ. હું ઘરે જ હતો, તો અત્યારે ત્યાં જઈને વ્લોગ ઉતારે, વિડીયો બતાવે અને વિડીયો બનાવે અને તમને બતાવે. અને અત્યારે તો એક્ટિવા અને બાઇક લઈને જઈએ, કેમ કે વળતા પપ્પાને સામાન લાવશે તો બાઇકમાં ફાવશે નહીં બે જણા, તો એના માટે હું અત્યારે એક્ટિવા લઈને જઈએ ને 3 અને 17 3:15 થઈ, તો હવે નીકળીએ. તો ગાઈસ, અત્યારે જઈએ કુકરવાડા જવા અને બાઇક અને એક્ટિવા લીધું. પપ્પાએ બાઇકમાં અને અત્યારે એક્ટિવા લઈને જવું પપ્પા.
તો મિત્રો, અત્યારે પહોંચી જઈ ફાઇનલી કુકરવાડા અને પપ્પા અત્યારે અંદર તો હવે હું એ અંદર જાઉં, એક્ટિવા મૂકી સાઈડમાં, અને પછી મળીએ. અત્યારે શાક માર્કેટમાં આવીએ.
આ ફોનમાં વાત કરી ને.
આ બદલી લઈ લો જે કરે.
એટલે આ
Few moments later.
આમાં આવો તો આમાં પકોડી ખાવી છે. હાલો, તો હવે પકોડી ખાઈએ પછી ઘરે જઈએ. તો ગાઈસ, અત્યારે પકોડી ખાઈ લીધી, હવે ઘરે જઈએ હું અને પપ્પા. એટલી ખરીદી કરી અને તો ફાઇનલી મિત્રો, આવી જાય કુકરવાડાથી ઘરે અને હું અને પપ્પા જ ગયા હતા, મમ્મી નથી આવી. મમ્મી, કેવું લાગે કે પકોડી એ ખાવા ના મળી? પકોડી ખાઈને આવ્યા અમે. તો હવે દુલિયા જવાનો ટાઈમ થયા હમણાં કલાક રહીને. અને આર્યા પપ્પા. હા સાહેબ, એક વાર આવવું પડે વિડીયોમાં, વિડીયોમાં આવવું પડે. હાય કહી દો બસ. પાડોશી છે. હાય તો કહી દો બસ. તો ગાઈસ, અત્યારે હું અને પપ્પા જઈએ વોર્ડરોબ જોવા જરૂર એટલા માટે અને ફર્નિચરવાળા તો જઈએ, વોર્ડરોબ જોઈ આવીએ. હા, તમને પણ બતાવીએ ત્યાં કેવું કેવું ફર્નિચર. અને અમારો જે બેડ હતો અહીંયા એ પણ ત્યાંથી લાવ્યા હતા અને ટીપાઈ પણ આ રહી જે એ પણ ત્યાંથી લાવ્યા હતા. તો અત્યારે વોર્ડરોબ જોવા જઈએ. અને તો મિત્રો, પહોંચી જઈએ અત્યારે ફર્નિચરવાળાને તો અને હવે મળીએ અને હવે જોઈએ જે જોવાનું હોય ફર્નિચર.
બે સેમ જ છે.
જોઈ લો ગાઈસ, આ બધી ટીપાઈઓ.
આના જગ્યાએ છત્રી આવશે, બાકી સેમ જ આવશે.
તો મિત્રો, અરે વોર્ડરોબ લીધો હો. અને હવે આ રાતે આવી જાય અને હવે ઘરે જઈએ. તો મિત્રો, અત્યારે જઈએ દૂધ લેવા. દૂધ લેવા જવાનો ટાઈમ થયો અને પપ્પા ઘરે નહીં, અત્યારે બહાર જઈએ અહીંયા મોલિકા. અને ફાઇનલી પેલું વોર્ડરોબ જોવા ગયા હતા એ તો બુક કરાવી દીધું. હવે રાતે આવશે એ રહ્યો ડિલિવરી અને રાતે મૂકી જાય, ઉતારશે. અને હું તમને કમ્પ્લીટલી બતાવે કે એવું વોર્ડરોબ. અને અત્યારે મમ્મી કપડાં મૂકશે હવે. આમ તો ગોડામાં જ પડી રહ્યા. જુઓ, હું તમને બતાવું. જોઈ લો ગાઈસ, આખો વોર્ડરોબમાં એટલે ગોડામાં પડી રહ્યા કપડાં પાછળ. હવે વોર્ડરોબમાં મૂકીશું. અને તો અત્યારે દુલિયા જવાનો ટાઈમ થયો, ભાઈ બંધે આવી ગયો બીટુ, તો હવે જઈએ. તો મિત્રો, અત્યારે દૂધ લેવા પહોંચી જાય અને અત્યારે કોઈ લાઈન નહીં, પણ ડોલચાની એટલો પડે જો બહેની ડોલચા. તો અત્યારે લાઈન તો નહીં, હવે આવતા જશે, દૂધ હજુ ચાલુ નહીં થયું. તો મિત્રો, અત્યારે દૂધ લઈ લીધું અને હવે ઘરે જઈએ, ગામમાં નહીં જવું અત્યારે. તો ચાર્જિંગ એ નહીં, કુકરવાડા જઈને આવ્યા ને તો એક્ટિવામાં ચાર્જિંગ એ નહીં, તો હવે ઘરે જઈએ અને બાય બાય. તો ગાઈઝ, અત્યારે જેટલો વોર્ડરોબ લીધું હતું એટલા આવ્યા અને એમને તમને એડ્રેસ આપી દઈએ અને ફર્નિચરનું બધું બતાવી દઈએ. તો ગાઈસ, આ રહ્યું દુકાન છે અને એક્ઝેક્ટ એ સર્કલથી આ બાજુમાં આવીએ એટલે અહીંયા સામે જ છે દુકાન. તો અંદર પેલા ભાઈના જોડે તમને મળાઈએ પછી. તો ગાઈસ, અત્યારે દુકાનમાં આવી ગઈ અને આ રહ્યું વોર્ડરોબ લીધું હોય, તો હજુ ડિલિવરી થયા આની ઘરે અને હવે આવશે હમણાં રાતે, તમને બતાવીશું ક્લિયરલી અને એ ભાઈને મળાવી દઈએ.
બોલો ભાઈ, કયો.
તો ગાઈસ, આ ભાઈ અને તમારું નામ કહી દો એકવાર.
જયદીપસિંહ.
જયદીપસિંહ. અને આમનું દુકાન છે અહીંયા ફર્નિચરની નહીં રહી, તો તમે વિઝિટ કરી દેજો એકવાર. તો ગાઈસ, આ એડ્રેસ આ રહ્યું, ઉત્સવ ઇલેક્ટ્રોનિક એન્ડ ફર્નિચર. તો ફોટો પાડી દેજો ના ઉપર કોન્ટેક્ટ નંબર એ. તો મિત્રો, અત્યારે ઘરે આવી ગઈ અને હવે તો હમણાં રાહ જોઈએ, આપણે વોર્ડરોબની ઓર્ડર કર્યો એટલે ડિલિવરી આવશે એની રાહ જોઈએ. અને અત્યારે મમ્મી જમવા બનાવે. તો શું બનાવ્યું મમ્મી?
શાક.
શાક જ ખાલી શાક, ભાખરી અને ખીચડી. પણ હું ખીચડી ખાતો નહીં, મને ભાવતી નહીં, ઓછી ભાવ. પહેલાં ખાતો હતો બહુ. તો અત્યારે તો મમ્મી જમવા બનાવે પછી જમીએ. ફાઇનલી ડિલિવરી આવી ગઈ વોર્ડરોબ, તો હવે એ ઉતારીએ સામાન અને પછી તમને બતાવીએ.
Few moments later.
તો મિત્રો, ફાઇનલી વોર્ડરોબ આવી ગયું અને હવે હજુ તો બતાવીએ તમને, પણ જમીન તમને બતાવીએ. હજુ તો પેકિંગ ને એ બધું કરેલું, તો આ ઉખાડીશું પછી તમને બતાવીશું. તો હવે જમીન મળીએ અને જોઈ લો બહારથી આવવું અને 32 ઇંચનું હોય, કેમ કે આવી જાય આ બાજુમાં તો જગ્યાએ રોકશે નહીં અને બેડે આવી જાય કમ્પ્લીટ. તો એટલા માટે 32 ઇંચનું લાયા. અને
1 hour later.
તો મિત્રો, અત્યારે જમી લીધું અને હવે આને પન્ની એ રહ્યું ઉખાડશું. અને બીજું તો આડે રૂમનો હાલ આવું થઈ ગયો અત્યારે તો. ઉપરનો જે પલંગ હતો, જેટલો હું હોમવર્ક કરતો એ તો એમાંથી બે પલંગ હતા, તો એક નીચે લાવી દીધો, આરે મૂક્યો અને બેડ આર્યો. તો એ હવે સરખું કરશે. અને ઘોડો જે હતો એ નીચે પડેલો, એ રહ્યો બીજા ઘેર જૂનું ઘર હતું એટલે મૂકવાનો, તો એટલે લઈ જઈ. અને પછી આ રહ્યું આમાં કપડાં જે નીચે પડી રહેતા એ આમાં મૂકવાના. તો આ રહ્યું કરીએ અત્યારે અને તમને બતાવીએ. તો ફાઇનલી મિત્રો, ઉપરથી પન્ની ઉતારી દીધી અને અત્યારે તમને અંદર બતાવું કેવું હોય. તો જોઈ લો, તો બે ડ્રોવરી અને ઉપર ખોનું હોય, જોઈ લો. અને એટલે એંગલ આલી જે પેન્ટ શર્ટ ને એવું મૂકવા. હા, પણ તમને ખોલીને બતાવી દઉં. બંને સાઈઝ સેમ જ છે ડ્રોવરો, જોઈ લો ગાઈસ.
જોઈ લો ગાઈસ, આખી વોર્ડરોબ જોઈ લો. અને હવે અને બહારથી આવી ડિઝાઇન જોઈ લો. અને એક કાચ આ સાઈડ. તો મિત્રો, વોર્ડરોબ તો તમને બતાવી દીધું ને, તમે રૂમનો હાલ જોવા આવો. અહીંયા પલંગ નહીં મૂક્યો, અહીંયા બેડ આવી ગયો અને મમ્મીને તો હવે પલંગમાં જોશી અને ખાટલો અહીંયા પથરાઈ રખાય. આજે લાવી ને આ જગ્યા એટલે ખાટલો પથરાઈ રખાય, તો એના માટે જગ્યા રાખીએ. અને બીજું હવે બહાર જઈએ અને ભાઈબંધો એ બહાર જ છીએ મિત્રોને. તો મિત્રો, અત્યારે બહાર આવ્યા હતા. તો મિત્રો, અત્યારે ગરબા ને એવું ચાલુ હોય, કોઈ નહીં સંભળાય, કોઈ નહીં સંભળાય.
Few moments later.
તો ગાઈઝ, અત્યારે ઘરે આવી જઈ અને ક્યાં જતા ખબર? તો અમે ગામમાં જતા, જે તમે એક મંગુબા વાડી હોય એટલે જ હતા. અને ત્યાં રાસ ગરબા હતા, તો અવાજ સંભળાયો કંઈ એ ખબર નહીં મને, તો એ પણ તમને સીન બતાવે ને. હવે ઘરે આવ્યા આવી અને મમ્મી પપ્પા અત્યારે ઊંઘ્યા આવી અને હું હવે વિડીયો એડિટ કરું. અને અત્યારે 10:30 થઈ, તો હવે વિડીયો એડિટ કરું. અને આ બ્લોગ ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો, શેર તો ના કરતા એટલે લાઈક કરજો અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. બાકી મળીએ કાલે એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.